હરિ ઓમ. અંતઃ પ્રવિશ્ય મમ વાચમિમાં પ્રસુપ્તાં સંજીવયત્યખિલ શક્તિધરા સ્વધામ્ના અન્યાસ્તહસ્તચરણશ્રવણત્વગાદીન પ્રાણન્નમો ભગવતે પુરુષાય તુભ્યમ. અધ્યાય 35, પ્રકરણ સુપુત્ર. પુત્ર સાથે સુશબ્દ લગાવ્યો. સુપુત્ર એટલે સુપાત્ર, યોગ્ય પુત્ર. અને એના સુપાત્ર પુત્રના લક્ષણો અહીંયા બતાવ્યા છે. એ લક્ષણો દ્વારા આપણે એને સુપાત્ર કોને કહેવાય એને જાણી શકાય. સિરિયલ નંબર 2974 સુભાષિત રત્નની અંદર કહે છે, પ્રદોષ દીપકશ્ચંદ્ર પ્રભાતે દીપકો રવિ ત્રૈલોક્યે દીપકો ધર્મ સુપુત્ર કુલ દીપક. પ્રદોષે દીપકશ્ચંદ્ર. પ્રદોષ એટલે સંધ્યાકાળે, રાત્રિકાળે અજવાળો કરનાર ચંદ્રમા છે. કારણ કે અંધારી રાતનું અંધારું રહે છે, પણ ચંદ્રમાની અજવાળી રાત હોય તો સૂર્ય જેટલો પ્રકાશ નથી રહેતો, પણ ઝાઝો એવો પ્રકાશ થાય. લોકોના ગમનાગમન વ્યવહારની અંદર કોઈ તકલીફ રહેતી નથી. એ સાથે કે પ્રભાતે દીપકો રવિ, અને સવાર થયું હોય ત્યારે સૂર્ય ઉદયથી બધે પ્રકાશ થઈ જાય છે. એટલે દિવસની અંદર સૂર્ય પ્રકાશમાન છે. અને એકવાર એવું ગ્રહણ લાગ્યું હતું સૂર્ય ઉદયના થોડા સમય પછી કે એ ગ્રહણની અંદર સૂર્ય પૂરેપૂરો ઢંકાઈ ગયો ત્યારે તારા દેખાણા. થોડી સમય માટે બધા તારા નક્ષત્રો પણ દેખાણા, એવું રાત્રિ જેવું થઈ ગયું હતું. એટલા માટે પ્રભાત એટલે દિવસની અંદર પ્રકાશ આપનાર સૂર્ય છે. અને ત્રણેય લોકની અંદર પ્રકાશ આપનાર હોય, ત્રિલોક્ય દીપકો ધર્મ, ત્રણેય લોકોની અંદર પ્રકાશ આપનાર હોય તો ધર્મ છે, સત્કર્મ છે. એ ત્રણેય લોકની અંદર પ્રકાશ આપે છે.
જ્યારે સુપુત્ર હોય તો એ કુલનો દીપક બને છે. જેમ કે મહારાણા પ્રતાપ, વીર ભગતસિંહ, છત્રપતિ શિવાજી, સાથે સાથે પેશવા બાજીરાવ, સદાશિવરાવ ભાઉ, સમર્થ રામદાસ, ગુરુ ગોવિંદસિંહ અને એમના ચારે શાહદાદા. આ પ્રકારે જે કુલની અંદર જે ઉત્પન્ન થયા, સરદાર વલ્લભભાઈ પટેલ જે કુળમાં ઉત્પન્ન થયા એ કુળ એમના નામથી કહેવાય, એટલે કુળને પણ એમને ઘણું ઊંચું અને ઉજ્જવળ કરી નાખ્યું. અને એમ કહેવાય કે ભાઈ સરદાર વલ્લભભાઈ પટેલ એટલે પટેલ શબ્દથી અત્યારે પટેલોની મહત્તા આખા ભારતભરની અંદર છવાઈ ગઈ. સિરિયલ નંબર 2975 ગણેશ પુરાણની અંદર કહે છે, એકેનાપી સુપુત્રેણ વિદ્યાયુક્તેન ભાસતે કુલમ કુલમ પુરુષ સિંહેન ચંદ્રેણેવ વહી શર્વરી. એકેન સુપુત્રેણ વિદ્યાયુક્તેન ભાસતે, એક જ પુત્ર, સુપુત્ર, એક જ સુપુત્ર હોય અને વિદ્યાયુક્તેન, અને એ પણ સારી રીતે વિદ્યાની અંદર પારંગત હોય, તો જેમ કે ચંદ્રમા વડે રાત્રિની શોભા છે અને સિંહની સમાન વિદ્વાન એક જ પુત્ર હોય તો કુળની શોભા છે. એવા વિદ્વાન પુત્ર સરદાર વલ્લભભાઈ પટેલ થઈ ગયા, મહાત્મા ગાંધી પણ થઈ ગયા, કે જેનું અત્યારે રાષ્ટ્રપિતા તરીકે નામ થયું અને આપણા ભારતીય નાણાં ઉપર પણ એમનો ફોટો રહે છે. એ સાથે સાથે અન્ય પણ એવા ઘણા એવા થઈ ગયા, દરેક જ્ઞાતિની અંદર સારા એવા કર્મયોગી બની ગયા અને જેમણે પોતાની જ્ઞાતિમાં નામ ઉજ્જવળ કર્યું. જેમ કે ગાંધીનગર જિલ્લાની અંદર રમણભાઈ પટેલ એટલે ઓજના પટેલ ચૌધરીજી કહેવાય છે, એમણે પણ પોતે અમેરિકા ગયા અને સારું એવું ત્યાં આગળ અમેરિકા ગયા એટલે ખાલી ટિકિટ ઉપર ગયા હતા, ત્યાં સારો કમાઈ અને સંપૂર્ણ ભારતના ઓજના ચૌધરીઓને એમને બોલાવ્યા અને મોટો સમારોહ કર્યો. તો જેથી કરીને એને અત્યારે અહીંયા આ શ્લોક લાગુ પડે છે કે એવા એક સુપુત્ર વિદ્યાયુક્તને, કારણ કે વિદ્યા વગર તો ધનનું ઉપાર્જન થાય નહીં, એટલે પોતે વિદ્યા દ્વારા પોતે ત્યાં સારું કમાઈ અને અહીંયા પણ એમને સંપૂર્ણ પોતાની જ્ઞાતિ ભાઈઓને બોલાવી અને સન્માન કર્યું. તો આવા કુળની શોભા આવા વિદ્વાન પુત્રોથી થાય છે. પણ હા, જે કોઈ આવા પુત્રોને પેદા કરવા માંગતું હોય, જે થઈ ગયા થઈ ગયા, એટલે શેલે શેલે ન માણિક્યા મોતિકમ ન ગજે ગજે સાધવઃ નહીં સર્વત્ર ચંદનમ ન વને વને. દરેક પર્વત ઉપર માણિક્ય મળતા નથી અને દરેક હાથીને સૂંઢમાં મોતી નીકળતા નથી. ગજમુક્તા હાથી અમુક જ હોય. એમ સંતો પણ પૂર્ણ વિરક્તા અને નિષ્ઠાથી પરિપૂર્ણ સંતો સર્વત્ર નથી અને જંગલોની અંદર ચંદન પણ સર્વત્ર નથી, કોઈ કોઈ જગ્યાએ ચંદન હોય છે. એમ આવા સુપુત્રો પણ કોઈ કોઈ જગ્યાએ હોય છે. પણ કોઈ આવા સુપુત્રોને જો ફરીથી જન્મ આપવા માંગતું હોય તો એનો ઉપાય છે. એનો ઉપાય છે ગર્ભદાન સંસ્કાર. ગર્ભદાન સંસ્કાર ઉપર ડોક્ટર અનિલ પાંડેની હિન્દીમાં બુક તૈયાર થવાની હતી, કદાચ થઈ પણ ગઈ છે. તો એના દ્વારા વિધિવત ગર્ભદાન સંસ્કાર થાય અને સંસ્કાર પછી જો ગર્ભવતી માતા જો સારી ઉપાસના કરે રુદ્રયામલ તંત્રના કવચ ઇત્યાદિની, તો જન્મથી પૂર્વ જો દોઢ એકાદ વર્ષ પહેલની જો તૈયારી હોય તો આવા ફરીથી પણ સુપુત્રોને જન્મ આપી શકાય છે. એવો ઉપાય આપણે શાસ્ત્રોમાં છે. જેને આ પ્રકારની ઈચ્છા હોય એ આગળ વિદ્વાનો દ્વારા ગર્ભદાન સંસ્કાર વિશે જાણકારી પ્રાપ્ત કરે. સિરિયલ નંબર 2976 સુભાષિત રત્નની અંદર કહે છે, પુણ્ય તીર્થે કૃતે યેન તપક્વવાપ્યતિ દુષ્કરમ તસ્ય પુત્રો ભવેદ્વશ્ય સમૃદ્ધો ધાર્મિક સુધિ.
પુણ્ય તીર્થે કૃતે એન તપ કવાપ્યતિ દુષ્કરમ. એટલે પુણ્ય તીર્થોની અંદર જેણે દુષ્કર તપ કર્યું હોય એનો પુત્ર ખરેખર પિતાના વશમાં રહે છે. પિતાના વશમાં એટલે પિતાની આજ્ઞાનું પાલન કરે છે, પરંતુ શાસ્ત્રીય. પિતા એમ કે બેટા જા, પેલાનું ખૂન કરી દે, એવી આજ્ઞા નહીં. વશમાં રહે, વશમાં રહે, પણ વશમાં રહીને પણ પિતાની સેવા કરે છે. પિતાની છાયા બની સેવા કરે તો બરાબર છે. ધંધાની અંદર પુત્ર સિવિલ એન્જિનિયર હોય અને પિતા અભણ હોય. હવે જો એ વખતે જો પિતાની સલાહ અનુસાર ધંધો કરે તો ફીટ ના આવે. પરંતુ અહીંયા કહે છે કે વશમાં રહેનાર કે પોતાના વશમાં એટલો રહે છે કે પિતાની આજ્ઞાનું પાલન કરે એમની સેવા માટે, ધર્મ કાર્ય માટે, દાન માટે, શાસ્ત્ર વિરુદ્ધ નહીં. શાસ્ત્ર વિરુદ્ધ કાર્ય કરે નહીં. કદાચ પિતા એમ કે, પિતા ક્રૂર સ્વભાવના હોય અને પિતાની અંદર કદાચ અમુક દુર્ગુણ હોય ને એમ કે છે કે ભાઈ તારી પત્નીને કાઢી મૂક, ના, એવું નહીં. વશમાં રહેવાનો મતલબ કે એ પિતાની છાયા બનીને પિતાની સેવા કરે અને પિતાના સદગુણ સત્કાર્યોની અંદર શાસ્ત્રી મર્યાદા અનુસાર પિતાની આજ્ઞાનું પાલન કરીને એમાં પ્રવૃત્ત થાય. તો આવા જે પૂર્વના પુણ્યો અનુસાર જેને દુષ્કર તપ કર્યા હોય ત્યાં આગળ આવા પુત્રો મળે છે. ધન અને એ પુત્રો વિદ્વાન, ધની ને ધર્માત્મા હોય છે. કારણ કે સતી મૂલે તદવિપાકે જાતિ ભોગ, એટલે પૂર્વના આપણા કર્મો અનુસાર વર્તમાનની અંદર જીવનું જાતિ, આયુષ અને સુખ દુઃખના ભોગ નક્કી થઈ જાય છે. એટલા માટે પત્ની, પુત્ર, પૌત્ર, પિતા, માતા આ બધા પણ એ કર્મના અનુસાર મળે છે. જેમ કે કોઈ વખત પિતા ક્રૂર સ્વભાવના નાસ્તિક હોય અને પુત્ર ધાર્મિક પણ હોય છે, એવું પણ બને. તો કોઈ વખત માતા કદાચ એને ધર્માનુકૂળ ન હોય અને કર્કશ એને ધર્મ કાર્યની અંદર ઘણી વખત અવરોધ કરતી હોય, તો કોઈ વખત પત્ની પણ સામે બોલવા વાળી હોય. આ બધું પૂર્વના પુણ્યો અનુસાર, એટલે પૂર્વના પુણ્ય જેના સારા હોય ત્યારે આવા સુપુત્રનો જન્મ થાય છે. અને કદાચ કોઈ વર્તમાને પણ કદાચ આના માટે પ્રયત્ન કરશે તો પણ એને પોતાના વર્તમાન પુરુષાર્થ પૂર્વના પુણ્ય અનુસાર સફળતા કર્મ અનુસાર ઠીક મળી શકશે. સિરિયલ નંબર 2977 સુભાષિત રત્નમાં કહે છે, એકેનાપી સુપુત્રેણ જાયમાનેન સત્કુલમ શશિના ચેવ ગગનમ સર્વદેવોજ્વલીકૃતમ. એકેનાપી સુપુત્રેણ એટલે એક સુપુત્રથી જાયમાનેન સત્કુલમ, એક પુત્ર પુરુષ પેદા થઈને કુળને ઉજ્જવળ બનાવી દે, જેમ કે ચંદ્રમા સંપૂર્ણ આકાશને ઉજ્જવળ બનાવી દે છે, એમ એકથી અધિક પુત્ર હોય તો પણ મોટાભાગે આપણે અત્યારે સુખી જીવન માટે બબે સંતાનો હોય છે. પણ અમુક તો એવા છે કે દીકરાના જન્મ પછી દીકરીને જન્મ સુધી આપ્યો નથી, અને એની અંદર આપણે સમાજમાં અવ્યવસ્થા ઊભી થઈ. અત્યારે છોકરાઓની સંખ્યા કરતાં છોકરીઓની સંખ્યા ઓછી થઈ ગઈ. છોકરા 100 હશે તો છોકરીઓ કદાચ 85 થી 88 જેટલી છે, 10-12 તો હોય ખૂટે જ. એટલે એ તો આજીવન અવિવાહિત જ રહેવાના. માટે પુત્ર કરતા પણ પુત્રીનું સ્થાન શાસ્ત્રમાં 10 ગણું અધિક બતાવ્યું છે. 10 પુત્ર સમા કન્યા. માટે દીકરીને જન્મ અવશ્ય આપજો. અને અમુક તો આજે તો જો કે પ્રતિબંધ મુકાઈ ગયો, સરકારે પ્રતિબંધ મૂક્યો, બાકી દીકરીઓને જન્મથી પહેલા ગર્ભનું પરીક્ષણ થતું અને દીકરી હોય તો એની ગર્ભાવસ્થામાં જ ગર્ભપાત કરીને મારી નાખવામાં આવતી. એટલે આવું કોઈ દીકરીઓના માટે અવરોધ પેદા કરતા નહીં. દીકરીઓ તમને ખૂબ જ પુણ્ય આપશે અને સાથે સાથે યશ આપશે અને તમારી ધન સંપત્તિમાં એમના જન્મથી કોઈ કમી આવશે નહીં. સિરિયલ નંબર 2978 ગણેશ પુરાણમાં કહે છે, એકેનાપી સુવૃક્ષેણ પુષ્પિતેન સુગંધિના વાસિતમ તદ્વનમ સર્વમ સુપુત્રેણ કુલમ યથા. એકેનાપી સુવૃક્ષેણ એટલે એક સારા વૃક્ષથી પુષ્પિતેન સુગંધિના, એ સારું વૃક્ષ જ્યારે સુગંધયુક્ત થઈને બધે સુગંધ ફેલાવે છે, એ જ પ્રમાણે એક જ પુત્રથી આખું કુળ શોભા પામે છે. એક સુપુત્રથી આખું કુળ શોભા પામે છે અને એવા સુપુત્રોની આપણે ખૂબ જરૂર છે. અને એના માટે જન્મ પછી જે વ્યક્તિ સારા બાળકોને સંસ્કાર આપશે તો એના બાળકો ખૂબ જ સારા, સમૃદ્ધ અને સુખી થશે. અને આ જોવું હોય તો તમે વાણિયા પરિવારમાં જુઓ. વાણિયા પરિવારની અંદર જૈન અને વૈષ્ણવ જન્મ પછી કોઈ પણ બાળક, દીકરા કે દીકરીને સંસ્કાર, ધર્મ સંસ્કાર રહિત રાખતા નથી અને ધર્મ સંસ્કારોથી એ ખૂબ જ સુખી અને સમૃદ્ધ બન્યા. અને એ પછી પણ પોતાના સદાચારવાળા આચરણથી પરલોકમાં પણ સારું એવું સુખ પ્રાપ્ત કરવાના. આ સાથે આપણું સુપુત્ર પ્રકરણ પૂર્ણ થાય છે. હરિઓમ તત્સત.